ફતેપુરામાં આરોગ્ય અધિકારી સુરેશ જી આમલીયારના અધ્યક્ષ સ્થાને ફતેપુરા પાછલા પ્લોટમાં આરોગ્ય કિરણ ઓપીડીનો પ્રોગ્રામ કરવામાં આવ્યો. ગામે ગામ આરોગ્ય કિરણ ઓપીડીનું આયોજન પેટે ફતેપુરા પાટલા પ્લોટ વિસ્તારમાં આરોગ્ય અધિકારી સુરેશ વી આમલીયારના માર્ગદર્શન હેઠળ આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ઉદય ટીલાવત અને તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર સુરેશ વી આમલીયારના માર્ગદર્શન હેઠળ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જગોલાના એમઓ ડોક્ટર શરદ વડવાઈ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જગોલાના સ્ટાફ દ્વારા આજ રોજ તારીખ 25/11/2025ના રોજ ફતેપુરા તાલુકામાં આવેલા પાછલા પ્લોટ વિસ્તારમાં ગામે ગામ આરોગ્ય કિરણ ઓપીડીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આરોગ્યલક્ષી તમામ સેવાઓ સ્થળ પર આપવામાં આવી હતી અને આરોગ્યલક્ષી તમામ સેવાઓની માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમાં આજુબાજુ વિસ્તારના ભાઈઓ તથા બહેનોએ લાભ લીધો હતો. રિપોર્ટર પ્રવીણ કલાલ, ફતેપુરા.
એ પતલું થઈ ગયું, બે હાડકાં.
એટલા માટે એટલે ઓપરેશન કરવું પડે.
એ તમારું એક્સરે જોઈને થઈ.
હા, બતાવ્યું તો પગે પડી.
સેજલબેન, તો એમને કંઈ કીધું કે દવા શરૂ રાખવી
એ ડાયરેક્ટ ઓપરેશન.
આ જે ગોળી ઉમેરી તો કેટલું પછી જોવાનું ખ્યાલ આવ્યો? અંદર કેવું કે અંદર પાછું કેવું કે આજે રોજ રોજ મપાઈને દવા કન્ફર્મ કરવી પડે. કદાચ દવા તમારે 500 500 પાવરની ચાલે તો 1000 પાવરની ગોળી બી કરવી પડે અને પરેજી અલગ પાછી. કેટલી ઉંમર છે તમારી? 60 ઉપર થઈ ગઈ? 53 થઈ ગઈ?
એક સમીર ઓર્થોપેડિક કરીને છે, એટલું મને યાદ છે.
ડાઉન, ડાઉન.
હા.
ડાઉન.
તો એકવાર બતાવી દો પાછું દાંત કાઢ.